અમરેલીની વડીયા ખાતે તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરાયું છે. કૃષ્ણપુરા હવેલીથી ઠાકોરજી જાન લઈને સુરગપુરા અંબે ગરબી મંડળ ખાતે જાન લઈને આવ્યા હતા. ગામની તમામ બહેનો તેમજ ગ્રામજનોમાં હરખની હેલી ડીજેના તાલ સાથે ઠાકોરજીની જાન લઈને તોરણ પધાર્યા હતા. સાથે સાથ આવતા લગ્નસરાની મોસમ ગુજરાતમાં શરૂ થશે. મા અંબે ગરબી મંડળની ટીમ ભરતભાઈ સાગરભાઈ અને આકાશભાઈ તુલસીજીનું કન્યાદાન કર્યું હતું. તેમજ વડીયા જૂની હવેલી ખાતેથી ઠાકોરજીની જાન લઈને પધાર્યા હતા.
એકાદશીના તુલસી વિવાહના પ્રસંગે મોટી હવેલી કૃષ્ણપરા ખાતેથી જાન છે અને જય અંબે ગરબી મંડળ તરફથી તુલસીનું આયોજન કરેલ છે અને આ તુલસી વિવાહમાં સમસ્ત ગામ સમસ્ત તુલસી વિવાહનું આયોજન હતું અને એમાં ગામે આજે અહીંયા મનખો બહુ જાજી સંખ્યામાં માણસોએ લાભ લીધો છે અને આવા નવા ઉત્સવો ગામ સમસ્ત થતા રહીએ.
અમારા જય અંબે ગરબી મંડળ આયોજિત તેમજ સમસ્ત વડીયા ગામના સહયોગથી આ વર્ષે અમારા ગરબી મંડળના દ્વિતીય તુલસી વિવાહ છે. ગયા વર્ષે પણ કરેલા હતા અને આ વર્ષે પણ વડિયાની અંદર તુલસી વિવાહનો જેવો ઘરની અંદર જમાવટ હોય એ રીતની જમાવટ છે તુલસી વિવાહમાં. અને બધી વડિયા ગામની તેમજ આજુબાજુના બહેનો, દીકરીઓ તમામ અને હર્ષો ઉલ્લાસ સાથે બધા લગ્નમાં પધારેલા છે. મોટી હવેલીથી મોટી જાન આવી છે ભાઈ, અને અમારા ઠાકોરજી પૈણવા આવ્યા છે અને એ જલસો છે તુલસી વિવાહનો વડિયા ગામે હો. અને આ તકે વડિયાના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ તેમની આખી ટીમ આવી અને અમારા કાર્યને સરાહની શુભેચ્છા આપેલી છે અને અમારા પ્રસંગને શોભા વધારેલ છે.